મિત્રો, ગુજરાત રાજ્યના શ્રમ, કૌશલ્ય અને રોજગાર મંત્રી દ્વારા ફરીથી ગુજરાતના યુવાનોને તાલીમ મળે અને એ કૌશલ્યા the skill યુનિવર્સિટીને MG motors Halol દ્વારા બે સ્ટેટિક વાહનો આપવામાં આવ્યા છે. એનું એકમાત્ર કારણ છે કે યુવાનો નવીન ટેકનોલોજીની પ્રેક્ટિકલ તાલીમ મેળવી શકે. એમજી મોટર્સ હાલોલ દ્વારા સ્કિલ કૌશલ્ય યુનિવર્સિટીને બે સ્ટેટિક વાહનો આપવામાં આવ્યા છે. આ માટે ગાંધીનગર ખાતે કૌશલ્ય વિકાસ મંત્રી શ્રી બળવંતસિંહ રાજપૂત સાહેબે એમજી મોટર્સના પ્રતિનિધિઓની સાથે રહી અને એ વાહનોની ચાવી અર્પણ કરી હતી. રૂપિયા 45 લાખની કિંમતના બે વાહનો પૈકી એક વાહન અમદાવાદની ITI કુબેરનગરને અને બીજું વાહન મહીસાગરના ITI લુણાવાડાને આપવામાં આવશે. ભારતને વિશ્વનું સ્કિલ હબ બનાવવા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ કરેલા સંકલ્પને પરિપૂર્ણ કરવા માટે ગુજરાત સરકાર કટિબદ્ધતા સાથે આગળ વધી રહી છે. ગુજરાત સરકાર દ્વારા આ માટે વિવિધ પ્રયાસો કરવામાં આવે છે. યુવાનોને જે કૌશલ્ય છે એનાથી એડવાન્સ કૌશલ્ય પ્રાપ્ત થાય એ માટે યુવાનોને વધુ કૌશલ્યવાન બનાવવા માટે સરકાર દ્વારા ઔદ્યોગિક સંસ્થાઓને પણ જોડવામાં આવી રહી છે. શ્રમ, રોજગાર અને કૌશલ્ય વિકાસ વિભાગ હેઠળની કૌશલ્યા the skill university, Kaushalya the skill યુનિવર્સિટીના એફિલેટેડ પાર્ટનર MG motors Halol દ્વારા વિદ્યાર્થીઓની પ્રેક્ટિકલ તાલીમ માટે રૂપિયા 45 લાખની કિંમતના બે સ્ટેટિક વાહનો આપવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. ગાંધીનગર ખાતે આજે એમજી મોટર્સ હાલોલના પ્રતિનિધિ મંડળે શ્રમ અને રોજગાર મંત્રી શ્રી બલવંતસિંહ રાજપૂતને વિદ્યાર્થીઓ માટે સમર્પિત બંને સ્ટેટિક વાહનોની ચાવી અર્પણ કરી હતી. રાજ્યની અંદર ઓટોમોબાઈલ ટ્રેડના તાલીમાર્થીઓને પ્રેક્ટિકલ તાલીમ આપવા માટે આ વાહનો પૈકી એક MG ZX EV વાહન, એક MG ZX EV વાહન, મતલબ ઇલેક્ટ્રિકલ વ્હીકલ વાહન અમદાવાદની ITI કુબેરનગરને તેમજ બીજું એમજી હેક્ટર વાહન મહીસાગરના ITI લુણાવાડાને આપવામાં આવ્યું છે. આમ બે ITI સૌભાગ્યશાળી નીવડી છે.
પહેલી ITI Kubernagar અને બીજી ITI Mahisagar જિલ્લાની લુણાવાડા ITI. શ્રમ અને રોજગાર મંત્રીએ આ પ્રસંગે ઉદ્બોધન કરતા કહ્યું હતું કે આ વાહનોની મદદથી મિકેનિક ઇલેક્ટ્રિકલ વ્હીકલ અભ્યાસક્રમ, મતલબ અત્યાર સુધીમાં માત્ર મિકેનિકલ અભ્યાસક્રમ હતા, હવે મિકેનિકલ પ્લસ ઇલેક્ટ્રિકલ વ્હીકલ અભ્યાસક્રમ, મિકેનિક મોટર વ્હીકલ અભ્યાસક્રમ તેમજ ઓટોમોબાઈલ સેક્ટરના અન્ય અભ્યાસક્રમોના વિદ્યાર્થીઓને નવીન ટેકનોલોજીની પ્રાયોગિક તાલીમ આપવામાં આવશે. આ ઉપરાંત બળવંતસિંહ રાજપૂત સાહેબ દ્વારા એમજી મોટર્સના પ્રતિનિધિઓ સાથે તેવી પણ ચર્ચા કરી હતી કે સંયુક્ત ઉપક્રમોમાં એમજી મોટર્સ તેમની સાથે જોડાઈ અને પ્રેક્ટિકલ તાલીમમાં ઇન્સ્ટ્રક્ટરોને જ્યાં જ્યાં જરૂરિયાત પડશે તો એમાં પણ એ એના તજજ્ઞો દ્વારા મદદ આપશે એની બાહેંધરી આપી હતી. આ પ્રસંગે શ્રમ કૌશલ્ય વિકાસ અને રોજગાર વિભાગના સચિવ શ્રી વિનોદ રાવ, કે જેઓ શિક્ષણની અંદર હતા, જેમણે આવતા વેત જ ગુજરાતની તેમજ સૌરાષ્ટ્રની અનેક આઈટીઓને ITIની અંદર ઓનલાઈન ટ્રેનિંગ માટેના ડેશબોર્ડની પણ વ્યવસ્થા તેમજ અલગ અલગ રૂમો બનાવવામાં આવશે તેવી પણ જાહેરાત કરી હતી. મિસ્ટર રાવ પોતે ખૂબ જ એક્ટિવ સચિવ છે અને આ માટે રોજગાર અને તાલીમ નિયામક શ્રી ગાર્ગી જૈન, કૌશલ્યા the skill યુનિવર્સિટીના મહાનિયામક ડૉક્ટર એસપી સિંઘ તેમજ રજિસ્ટ્રાર શ્રીમતી રેખા નાયર તેમજ એમજી મોટર્સ એચઆરના, મતલબ હ્યુમન રિસોર્સ એમજી મોટર્સના senior director Shri Yashwantsinh Patiyal, general manager Shri Kiransinh Rathod તેમજ ડેપ્યુટી મેનેજર શ્રી સલોની મિસ્ત્રી ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમની અંદર ફરીથી રિપીટ કરું, શ્રમ કૌશલ્ય રોજગાર મંત્રી બળવંતસિંહ રાજપૂત સાહેબ, નિયામક શ્રી ગાર્ગી જૈન મેડમ, વિભાગના અગ્ર સચિવ શ્રી વિનોદ રાવ તેમજ કૌશલ્યા the skill યુનિવર્સિટીના મહાનિયામક ડૉક્ટર એસપી સિંઘ તેમજ રજિસ્ટ્રાર શ્રીમતી રેખા નાયર, એમજી મોટર્સ એચઆરના સિનિયર ડાયરેક્ટર શ્રી યશવિંદરસિંહ પટિયાલ તેમજ જનરલ મેનેજર શ્રી કિરણસિંહ રાઠોડ તેમજ ડેપ્યુટી મેનેજર શ્રી સલોની મિસ્ત્રી ઉપસ્થિત રહ્યા હતા. અને આની જે ચાવી અર્પણ કરવામાં આવી છે એના કારણે યુવાનોમાં વધુ સ્કિલ ડેવલપ થશે. તો આ માટે જે અત્યારે યુવાનો કૌશલ્ય યુનિવર્સિટીને તેમજ ITIના સહયોગથી જે આ એમઓયુ થયા છે, આઈટીઆઈને આ જે વ્યવસ્થા પ્રાપ્ત થઈ છે એનો પૂરેપૂરો ઉપયોગ કરે તેમજ એના જીવનમાં ખૂબ આગળ વધે. આ માટે અમારી BIG MODI TV channel તમને સર્વને શુભકામના પાઠવે છે. તેમજ બળવંતસિંહ રાજપૂત સાહેબના કાર્યાલય, મંત્રીશ્રીના કાર્યાલયને પણ અમોને આ માહિતી આપવા બદલ BIG MODI TV તમારો અંતઃકરણપૂર્વક આભાર માને છે. અતુલ અઢિયા, નમસ્તે.